જ આપણા ધાનપુર તાલુકા પંચાયતના પ્રમુખ શ્રી હમણાં જ વાત કરી મિત્રો, ખૂબ સતત ચિંતા કરે કે આપણો સમાજ આગળ આવે એના માટે એવા અભયસિંહભાઈ મોનિયા સાહેબનું પણ સ્વાગત કરીએ. સાથે જ આપણા સમાજના, ભીલ સમાજના વર્ષોથી રાજનીતિમાં આવ્યા ત્યારથી 2000 આપણો ધાનપુર તાલુકો ત્યારથી માંડીને વિવિધ હોદ્દા ઉપર ચૂંટાઈને આપણા આજે કારોબારી અધ્યક્ષ તરીકે જેઓ જિલ્લાની અંદર આપણું સ્થાન શોભાઈ રહ્યા છે, એવા અભયસિંહ મોનિયા સાહેબ માટે પણ આપણે તાળીથી સ્વાગત કરીશું. સાથે જ આપણે ગરબાડાના યુવાન પ્રમુખ શ્રી મયુર ભાભોર સાહેબ, આપણા શિક્ષણ સંઘના પ્રમુખ શ્રી આપણા કટારા સાહેબ, આપણા લીમખેડાથી માવી સાહેબ, તમામ તાલુકામાંથી પધારેલા આપણા ભીલ સમાજના સૌ સાહેબશ્રીઓ આટલી હરોળમાં, સાથે જ આપણા જિલ્લા પંચાયતના સભ્ય દિનેશભાઈ, મહેશભાઈ, નરવતભાઈ, બાબુભાઈ, સૌને પણ સ્વાગત આપણે કરીએ છીએ. સાથે જ જુદા જુદા તાલુકામાંથી આખા સમગ્ર દાહોદ જિલ્લામાંથી પધારેલા સ્ટેજ ઉપર બિરાજમાન મિત્રો, સૌનું નામ લેતો નથી, પણ સમાજની ચિંતા કરે છે, સમાજ આગળ આવે એના માટે ચિંતન મનન કરતા એવા સૌ આગેવાનો, ખાસ કરીને ગરબાડાથી દિનેશભાઈ ભાભોર, એમની ટીમ, લીમખેડાથી પધારેલા સૌ સમાજના આગેવાનો, સંજેલીથી પધારેલા, ફતેપુરાથી, ઝાલોદથી, સંજેલીથી, લીમખેડાથી પધારેલા સૌ આગેવાનોનું પણ સ્વાગત કરીએ. સાથે જ આપણા તાલુકામાંથી પધારેલા આપણા સૌ આગેવાનો, પરમ પૂજ્ય આપણા આગેવાન વસા કાકા, આપણા સંત શ્રી શૈલેષ મહારાજ, અહીંયા સ્ટેજ ઉપર બિરાજમાન સૌ મહાનુભાવો, ખાસ સમાજની ચિંતા કરે, પાયાનું જે કામ કરે એવા સરપંચ મિત્રો, ડેપ્યુટી સરપંચશ્રીઓ, તાલુકા પંચાયત સભ્યશ્રીઓ, ખાસ કરીને પટેલ પૂજારા જે સમાજને કઈ દિશામાં લીધું છે, સમાજનું લગ્નનું દેજ હોય, સમાજને માંડવે બેહવાનું હોય, સમાજની ધાર નાખવાની હોય, સમાજની વાત કરવાની હોય, સમાજના દાપો નક્કી કરવાનો હોય, એવા પટેલ પૂજારાઓ, સૌ ગામના ફળિયા આગેવાનો, ગામ પટેલના આગેવાનો, સૌને આજના સમયે નામે અનામે અમારા શિક્ષક બંધુઓ જો રાત દિવસ મહેનત કરીને આપણે સૌને સમાજ માટે શિક્ષણની સાથે સાથે સમાજ પણ આગળ આવે એવું કામ કરી એવા શિક્ષક મિત્રોને પણ આજના પ્રસંગે આવકારું છું. સૌને નામે નામે સૌ મિત્રોને સૌને જય આદિવાસી, જય ભીલ, જય જોહાર. આજે મિત્રો આપણે આંગણે આપણા સાહેબ પધાર્યા છે ત્યારે મિત્રો આ ભીલની ઉત્પત્તિ કઈ થઈ, ક્યારથી થઈ? મિત્રો, ભીલ આદિ ધરતી પર કોઈ હરતી રહ્યો છે આદિવાસી ભીલ, એટલે આપણે આજે કાલથી પ્રાચીન કાળથી આપણે આ ધરતીના માલિક કહેવાય છે. મિત્રો, માલિક તો નામ કહેવાય કે આજે બધા સમાજવાળા એમ કે છે, આપણે પણ બધા છાતી ઠોકીને કહે છે કે અમે મૂળ માલિક. પણ મિત્રો, સાચા અર્થમાં આપણે મૂળ માલિક આજે નથી છે, પણ મૂળ માલિક બનવા માટે આપણે અન્ય સમાજની હરોળમાં આવવા માટે આજે બીજા બધા ઘણા બધા સમાજ, તમને કહું છું કે આજે પાટીદાર સમાજ પોતાના સમાજની વાત કરે કેટલા બધા આગળ છે. બ્રહ્મ સમાજ હોય, પટેલિયા સમાજ હોય, બક્ષીપંચ સમાજ હોય, અન્ય સમાજ પોતપોતાના સમાજના કુરિવાજો બંધ કરીને સમાજ આગળ આવે છે. મિત્રો, આ ભીલ પ્રાચીન કાળથી જન્મેલો આ ધરતી માતા સાથે, આ સંસ્કૃતિ સાથે નારો ભીલ જન્મ્યો ત્યારે તો ભીલ એટલે ભીલ એટલે તીર, હરિયોનું કામટો રક્ષણ માટે ત્યારથી આપણે હરિયોના કામટે રાખીએ છીએ. વાર બૂમ હોય, ગમે તે હોય, ત્યારે પણ આપણું હથિયાર આ તીર કામટું છે. મિત્રો, પહેલાના ઔરંગઝેબ, મુસલમાનો, મરાઠાઓ, ત્યારથી આ ભીલ રાજા હતા. ભીલ આ ધરતી પર રાજ કરતા હતા, પણ અન્યના જુલમના કારણે આપણું આ રાજ આપણા પડાવે રહ્યા. કહેવાય કે ચાંપાનેરમાં ચાંપો ભીલ, સોમનાથમાં વેગડો ભીલ, હલ્દીઘાટીમાં રાણા પૂંજા ભીલ, આવા અમદાવાદમાં અમદો ભીલ, જાંબામાં જાંબો ભીલ, આવા અનેક ભીલ રાજાઓ હતા. પણ મિત્રો, આવા જુલમના કારણે આપણું રાજ ગયું. આપણે નાવાના ફાફા પડ્યા. આપણે સૌ પાવાગઢના, ચાંપાનેરના લગભગ આપણે બધા વતની હોય એવું લાગે છે. ત્યાંથી જુલમના કારણે મોહમ્મદ બેગડે ચડાઈ કરી, ત્યાં આપણે નાવાના ફાફા પડ્યા. બીજા આ બાજુ ગયા, એ બાજુ જાંબુઘોડા બાજુ ગયા, બીજા એ બાજુ વસાવા બન્યા, પેલી બાજુ ગયા, બીજા આમ ગોધરા બાજુ સંતરામપુર, મહીસાગર, બીજા આમ આયા. ધરતી છે આપણા એમપી સુધી પરમાર થઈ, ધારના પરમાર, પરમાર કે ધાર સુધી જાય, પરમાર કહેવાયા. આવી રીતે આપણો સમાજ અલગ અલગ વિસ્તારમાં નાસતો ગયો, વસતો ગયો, નાસતો ગયો, વસતો ગયો. મિત્રો, ત્યારથી માંડીને આજે આપણો સમાજ કઈ દિશામાં છે? મિત્રો, અનેક સમાજની હરોળમાં લાવવા માટે બધા અહીં બેઠેલા તમામ મહાનુભાવો, શિક્ષક મિત્રો, વૈજ્ઞાનિકો બધાએ તારણ કાઢ્યું કે આટલું બધું આપણે સમાજ માટે કરીએ છીએ, શિક્ષણ, આરોગ્ય માંડીને સરકારની વિવિધ યોજનાઓ, કહેવાય કે છેવાડાના ઘર સુધી આપણી સરકારની વિવિધ યોજનાઓ પહોંચે છે, પણ છતાં પણ આપણો ભીલ કેમ પાછળ? એનું તારણ કાઢ્યું તો એની દવા કે એનું દુઃખ નીકળ્યું આપણું આ અલગ પ્રસંગો, દેજ, દારૂ અને ડીજે. મિત્રો, ડીજે તો હમણાં આવ્યો કહેવાય છે, પણ આપણું દેજ, દેજ વસ્તુ એવી છે કે મિત્રો, આપણે દીકરી, દીકરી કહેવાય છે કે દીકરીને વેચાય ના. મોટામાં મોટું દાન કન્યાદાન. પણ આપણે કન્યાદાન એટલે શું સમજીએ? એને ઠીકરા વાસણો આલીએ એને કન્યાદાન કહેવાય. કન્યાદાન એ નથી મિત્રો, સાચું કન્યાદાન, કન્યા એટલે દીકરી, દીકરીનું દાન કહેવાય, એ કન્યાદાન કહેવાય. કન્યાદાન, દીકરીનો પૈસો નહીં લેવાય. દીકરી સમાજના બે ગુણ તારે, સાસરીનું તારે, બાપનું ગોળ તારે, ત્યારે આ સમાજ માટે આપણી આ દીકરી માટે દેજ લેવું ના જોઈએ. આપણે કહેવાય છે કે દીકરાને આપણે ભાગ આપીએ, દીકરીને આપણે ભાગ આપતા નથી, પણ આપણા લોહીને આપણે વેચી રહ્યા છે. મિત્રો, આપણા માટે કલંકરૂપ છે. આપણે દીકરીના પૈસા લેવા જોઈએ?
આપણે દીકરીને વેચવું જોઈએ? આપણો લોહી વેચવું જોઈએ કે નહીં વેચવું જોઈએ? આપણે એના દુકરા પૈસા લેવાય? ના લેવાય. બીજા કેટલા મિત્રો આજે આ વર્ષે કે આવતા વર્ષે દીકરીના લગ્ન કરવાના છે, એમાં બધા એમ કહે કે હું મારી દીકરીના પૈસા નહીં લઉં, એવા મિત્રો ઉભા થાય, આંગળી ઊંચી કરે સાહેબની સાક્ષીમાં. મિત્રો, આંગળી ઊંચી કરો. આવતી સાલ જે લગ્ન કરવાના છે, મારી દીકરીનો પૈસા નથી લેવાનો, એવા મિત્રો પણ આજે તૈયાર છે સાહેબ. ઘણા બધા મિત્રો છે. બીજું કે જેનાથી હું તમને બધી વાંચી સંભળાવું છું, પણ હું તમને કહું કે જેનાથી એમ થાય કે મારે આ દેજ ઓછું પડે, દેજ ઓછું પડે, મારે પૈસા લેવા જોઈએ. મિત્રો, એ તદ્દન ખોટી વાત છે. આજે પટેલિયા સમાજમાં 1.25 રૂપિયો, 2 લાખ, 3 લાખ, 3.5 લાખ. એટલે મિત્રો, આપણે કલંકરૂપ છે આજે સાહેબ, એટલા માટે કે આપણા ભીલ ખતરો આ છેલ્લા છાલી વાળી. જાગો રે મારા ભીલ ભાઈઓ, કઈ નિંદ્રામાં સુતા હો. જાગો રે મારા ભીલ ભાઈઓ, કઈ નિંદ્રામાં સુતા હો. જાગવાની વારે આવે, કઈ નિંદ્રામાં સુતા હો. છેલ્લા જુગની છેલ્લી વારે, કઈ નિંદ્રામાં સુતા હો. એટલે મિત્રો, તમારે જાગવું પડશે. ભીલો માટે છેલ્લો સમય, અભી નહીં તો કભી નહીં. આ છેલ્લા યુગની છેલ્લી વારી છે મિત્રો, એટલે તમારે જાગવાની જરૂર છે. આજે મિત્રો, ઘણા બધા મિત્રો આપણે તેડ્યા હતા, બીજાના પરોણા છે, બીજા જાનમાં ગયા, આવી શક્યા નથી, પણ તમે આવેલા છે મિત્રો. એ પોતાના ગામમાં ઘરે જઈને ડિંડોર સાહેબ આપણી વચ્ચે આવ્યા હતા, આપણા સમાજ માટે, આપણી પ્રજા માટે, આપણા સુધરવા માટે ઘણી બધી વાતો કરી, એ વાત કીધો. મિત્રો, બધાને વચ્ચે આજે હું આપણા ધાનપુર તાલુકાનું બંધારણ આપણને, એટલે મિત્રો, એ પણ હું તમને વાંચી સંભળાવશે, બધાને મિત્રો પસંદ થાય કે કેમ. આજે લીમખેડા તાલુકામાં લીમખેડાના આંગણે મહાસંમેલન પંચમહાલ, દાહોદ અને મહીસાગરનું થયું, એમાં ઘણા બધા નિયમોના સુધારા થયા. તમે બધાએ કીધું કે 1 લાખ ને, બોલો ભાઈ, 1 લાખ ને, તમે બધાએ કીધું કે 1 લાખ ને, બોલો ભાઈ, 1,25,000. અને બીજાનું કેવું છે કે 1.5 લાખ સુધી. આનાથી વધુ છે કે? આંગળી ઊંચી કરો, સાહેબને રૂબરૂમાં સાક્ષી હાથ કરો. 1.5 લાખ રૂપિયા. બોલો ભાઈ, હજુ બીજાને દુઃખ થાય છે? બોલો, આંગળી ઊંચી કરો, હાથ ઊંચા કરો. આપણે 1.5 લાખ થી વધુ છે? 1.5 લાખ છે કે હજુ દેવા કરો? હજુ અવાજ કેટલો છે આપણે બધાના? ઘણા બધા લેતા નથી. મિત્રો, આપણા તાલુકાની અંદર 1,51,000 નું દેજ, 25,000 કુશેરામાં બધું આવી ગયું. વાલજડિયાના 5,000, ગ્રામ પંચના, પટલાઈના, દાપુ, બધા દાપા 5,000. બરાબર છે?
બોલતા નથી. પાછા પાછળ તો એમ કહેતા નહીં કે અમે સાંભળ્યું નથી. આ પ્રમાણે બધાએ ચાલવાનું છે. હજુ આ મીટિંગના કારણે ઘણા બધાએ ચિઠ્ઠીઓ પાછી મોકલી છે. તમે એમ કહો કે ગરબાડાની 2 લાખની પછીની ચિઠ્ઠી આવી ગઈ, બીજા કે લીમખેડાની આવી ગઈ, પણ મિત્રો, ધાનપુર તાલુકા 90 ગામો સાંભળજો, આપણા તાલુકામાં 1,51,000થી વધારે દહેજ લેવાનો નથી. લગ વગાડ સાથે બધા. અને આજે આ દિનેશભાઈ કહે છે કે ઝાબુમાં 1,05,000 કરે, દિનેશભાઈ માટે તાળીઓ પાડીએ મિત્રો. એટલે આવી રીતે ઓછું કરો. કોઈ લેવાના તો નથી લેવાના. લો તો 100 રૂપિયા લીધો, 5,000 લીધો, 10,000 લીધો, 51,000 લીધો. નથી લેવા વાળા ઘણા છે, લેવા વાળા પણ છે. એટલે મિત્રો, બધા હાથે તો ચાલે. આપણા તાલુકામાં એક વાત રાખવાની છે, આપણા તાલુકામાં છોકરીઓ ઘણો છે, છોકરાઓ છે, નહીં મળે તો તમે ગરબાડા ગણી જજો ને એમપી જજો. આજે એમપીની અંદર 8 લાખનો જે હતો, એમપીના કોઈ મિત્ર અહીં બોલાય તો કદાચ આયા હશે. 8 લાખમાંથી 2,05,000 ઉપર આવ્યા છે. સાંભળજો, કેટલા? 2,05,000. 10 10 બકરા, દારૂ, માનો, પેટીઓ બધું બંધ. આટલા સુધી મિત્રો આયા છે એટલે એ લોકોનો વિચાર કર્યો, એ લોકોનો કઈ રીતે આટલામાંથી આટલા આપણો પાડોશી ગામ અહીંયા આપણે કાકડ કિલ્લા હોય ડુંગરાની બાજુમાં. એટલે મિત્રો, આ મિત્રો તમે એમપી બોર્ડર વાળા પણ સમજી લીજો. કન્યાદાનના ઘરાણાની અંદર પણ આપણે એ રકમ બધી તમારે આપવાની છે. કન્યાદાનની અંદર વોરો કેમ નહીં. આજે વેપારીઓ કે આપણા ઘરની છોરી પડે, આ લીજવું પડે. ભાઈ, તું કેમ અમારે લીજવાનું? ગાણું બાંધીને તૈયાર રાખે, વગર કામની વસ્તુઓ બધી આપણે ધરી આલે. તમે કોઈ વહોરાના લગ્નમાં ગયેલા? તમને તેડું કીધેલું કે વહોરાના સોરી સોરી પડે કે પરુણા આવજો એમ કીધેલું? વર્ષોથી આપણી હાથે રહે, આપણો વેપાર લી, ભાઈ મારા છોરીના લગ્નમાં આવજે એમ કીધેલું તમને કોઈ? બોલાવેલા? પરુણામાં બોલાવેલા? લગ્નમાં બોલાવેલા? નથી ગયા. એ લોકો લાવેલા જે વહાણો કે આ બધું કન્યાદાનનો ઠોકી મારે, મિત્રો, એ જરૂરી નથી. છોકરી માટે જે અવેલેબલ હોય, કેમ કે લગ્ન કરી લીધા એને ઘેર બધું હોય, નહીં હોય તો નહીં મળે. પણ પલંગ છે, ટીવી છે, આજના જમાનામાં જે કઈ વસ્તુ હોય સીમિત વસ્તુ હાલવાની છે. એક વસ્તુ ડબલ વખત કોઈ આપવાની નથી. બીજું આપણે લીધા છે, એને મેલ્યા છે, પણ હવે આપણે લીધા છે, એને મેલ્યા છે, પણ હવે કહી દીધું કે હવે આપણે ધીરે ધીરે ઓછું કરવું પડશે. એટલે ચાંદલામાં પણ આપણે જેના હોય મૂળે મૂળે.